ગાંધીનગર જિલ્લાના માણસા ખાતે સત્તર જાન્યુઆરીના રોજ માણસા જનરલ હોસ્પિટલ દ્વારા અનોડિયા ગામની હાઈસ્કૂલ ખાતે એડોલેસન્ટ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વિદ્યાર્થીઓનું બ્લડ ગ્રુપ, એચબી સ્ક્રીનિંગ, વજન અને ઊંચાઈ, મેડિકલ ઓફિસર અને ગાયનોકોલોજિસ્ટ દ્વારા હેલ્થ ચેકઅપ કરીને દવા પણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓનું ક્લિનિકલ સાયકોલોજિસ્ટ દ્વારા કાઉન્સેલિંગ પણ કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને આરકેએસકે પ્રોગ્રામ અંતર્ગત આવતા વિવિધ વિષયોની માહિતી અપાઈ હતી, તેમજ સેનેટરી પેડનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા આરોગ્ય અધિકારી, માણસા જનરલ હોસ્પિટલના medical officer, gynaecologist, clinical psychologist, adolescent health counsellor, lab technician, pharmacy.